તો કિરીટભાઈ, આજે શું ખવડાવશો?
આજે મસૂર પુલાવ અને ગરમ ગરમ દાળ.
હા, તો સૌથી પહેલા શું આવશે?
સૌથી પહેલાં એક ડીશ તૈયાર કરવામાં આવે છે. અને એ ડીશમાં એના માપ પ્રમાણે એક વાટકીમાં મસૂર પુલાવ પુલાવ નાખવામાં આવે છે. પુલાવ નાખ્યા પછી એની અંદર પંજાબી દાળ દાળ આપવામાં આવે છે. 2 ચમચા દાળ હોય છે. પંજાબી દાળમાં અડદની દાળ, મગની દાળ, મેથીની દાળ, એવી પાંચ જાતની મિક્સ દાળ હોય છે.
એટલે મિક્સ દાળ.
અને ટેસ્ટી હોય છે. એના પછી એની અંદર એડ કરવામાં આવે છે દહીં, મોરું દહીં છે.
દહીં.
પછી એમાં ચાટ મસાલો થોડો નાખવામાં આવે છે. ચાટ મસાલો નાખ્યા પછી એમાં ધાણા થોડા ભભરાવવામાં આવે છે. પછી એની અંદર થોડોક સલાડ હોય છે.
સલાડ.
જે ચાલુ સલાડમાં ડુંગળી, કોબીજ, મૂળા, કાકડી અને ઉપર સજાવટ માટે સેવ નાખવામાં છે.
સેવ આવી ગઈ.
અને આ મારા તરફથી એક પીસ
પત્તર
પત્તરવેલીનું એક ડીશ માટે સજાવટ માટે મૂકવામાં આવે છે.
કોમ્પ્લિમેન્ટ તમારા તરફથી.
આ મારી ડીશ તૈયાર છે અને એનો ભાવ 30 રૂપિયા, ઓલરેડી 30 રૂપિયામાં અમે આપીએ છીએ.
અને એડ્રેસ ખાવા માટે ક્યાં આવવાનું?
એડ્રેસ ખાવા માટે આણંદ, ચીખોદરા ચોકડી, પેટ્રોલ પંપ, ડિમકો પેટ્રોલ પંપની સામે અને સવારમાં 9થી બપોરે 2 વાગ્યા સુધીમાં જ મળે છે. 2 વાગ્યા પછી બંધ.